જે કેસની વિગત એ રીતની છે કે ફરિયાદી IndusInd બેંકે આરોપીને વાહન ઉપર લોન આપેલ, જે લોનની ચૂકવણી કરવામાં આરોપી ડિફોલ્ટ થયેલ. ત્યારબાદ બેંક દ્વારા આરોપી સામે નામદાર કોર્ટમાં ચેક રીટર્નનો કેસ કરવામાં આવેલ, જે ચેક રીટર્નના કેસમાં આરોપી તરફે વકીલ શ્રી યુસુફ ખાન પઠાણે ફરિયાદી બેંકના મેનેજરની લંબાણપૂર્વક ઉલટ તપાસ કરેલ અને ઉલટ તપાસ દરમિયાન વિવિધ બચાવો રેકોર્ડ ઉપર લાવવામાં સફળ થયેલ. ત્યારબાદ આરોપીના વકીલ તરફે નામદાર સુપ્રીમ કોર્ટ તેમજ નામદાર ગુજરાત હાઈકોર્ટના વિવિધ ચુકાદાઓ રજૂ કરી આરોપીનો બચાવ કરતા નામદાર કોર્ટે આરોપીના વકીલશ્રીની દલીલો ધ્યાને લઈ આરોપીને નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો હુકમ આજરોજ ફરમાવેલ હતો. જે લોનની ચૂકવણી માટે આઈડીબીઆઈ બેંક અંકલેશ્વર શાખાનો તારીખ 14/5/2014ના રોજનો રૂપિયા 9,14,467ની રકમનો ચેક નંબર 060304વાળો ચેક બેંકને આપતા સદર ચેક એકાઉન્ટ ક્લોઝના શેરા સાથે પરત આવેલ, જેથી બેંક દ્વારા આરોપીને કાયદેસરની સમય મર્યાદામાં ચેક રિટર્નની ડિમાન્ડ નોટિસ આપી પરત થયેલ ચેકની રકમ નહીં મળતા કોર્ટમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે ફરિયાદ દાખલ કરેલ.